તો જય માતાજી મિત્રો, તો આપણે આજ છે આ પાંચમો વ્લોગ આપણો આ, એટલે આપણે જવાનું છે આજ, ત્યાં જવાનું નથી, આપણે ખેતરમાં ટ્રેક્ટર રાખવા જવાનું છે ભાઈ. એટલે આપણે નાહી ધોઈને તૈયાર થઈ જશે ભાઈ ટ્રેક્ટર રાખવા, કારણ કે આપણે ટ્રેક્ટર ઉપર હતી ઓલા કેમ ટ્રેક્ટરે મારું તો ઓલા કેમ મારી રોજી રોટી જ કહેવાય, એટલે તાર થઈ જાય. એટલે હવે આપણે ટ્રેક્ટર રાખવા જવાનું. જો એકવાર આપણા પાણી બેન, એ જાગ જાગ, એ જાગ જાગ ભાઈ, બહુ રોવે એ વઢમાં. તો મિત્રો આપણે જવાનું છે ટ્રેક્ટર રાખવા, તો હાલો જઈએ. આપણું ભાઈ ટોચન કિંગ અહીંયા પડ્યું, તો ટોચન કિંગ અહીંયા પડ્યું અને આપણે આને હાંકવાનું ભાઈ. હા તો આપણે ઓલા કેમ કફામાં ને હાલતું, હા સામે પડ્યું આપણે તો આ ને હાંકવાનું, તો વિક્કાભાઈ વાળાને આ ટ્રેક્ટરને આપણે. તો ભાઈ આપણે નીકળી જશે ભાઈ ટ્રેક્ટર રાખવા. આપણા આખો દી ટ્રેક્ટર રાખવાને ગોપનાથ કથામાં જવું છે, પણ રાતે જવાનું વાર આવશે ભાઈ, કારણ કે દિવસે તો આપણે કાંઈ ટાઈમ ન રહે, કારણ કે આપણે ભાઈ ખેડૂત માણસ રહ્યા એટલે રિઝલ્ટ થોડુંક બગડી જાય. આપણું ઘર નાનું અને નાની ઝૂંપડી આપણી. તો હાલો ભાઈ જઈએ આપણી ટ્રેક્ટર રાખવા. તો આપણું ટ્રેક્ટર પીડ્યું અહીંયા, એટલે મારું જ નથી ભાઈ, વિકાભાઈનું છે, મારું તો કિંગ અમે પીડ્યું. હાલો ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટર રાખવા માંડ્યા અને આપણે રસ્તામાં લઈ જાવ જોવો. હા ફાઇનલી મિત્રો આપણી થોડુંક આ કપામાં હાંકવાનું હતું, થોડુંક હાંકી નાખ્યું છે ભાઈ. રિવર્સ રીલીને થાકી જાય ભાઈ, કારણ કે ડોકી ત્રાહી રાખવાનો વારા આવે, કારણ કે પાછું પાછું હાંકવાનું થાય એટલે ભાઈ ભી પડી જાય. એટલે આમાં થોડુંક હાંકી નાખ્યું. હવે આમાં છે, આમાં હાંસ પડી જાય સો ટકા, કારણ કે થોડુંક સાહણું છે એ હાંકવાનું છે, થોડુંક કળિયું હાંકવાનું છે, થોડુંક નહીં આમ તો બધું કળિયું જ હાંકવાનું છે. જો ભાઈ વિકાભાઈ વાળું ટ્રેક્ટર તપી ગયું, અવાજ આવતો હોય તો હવે નહીં આવતો, આઈફોન નથી ને પાછો. ભાઈ ફાઇનલી આપણે ટ્રેક્ટર ભાઈ ઘરે ખેતરમાં પકડી દીધું. ઘરે મને થોડીક બોલવામાં ફેર પડી જાય ભાઈ. જો આપણે કાલે હાંક્યું હતું ભાઈ બધી, હા અહીંથી ઓલા સુધી ખડ બહુ હોવાના કારણે ભાઈ આપણે બહુ પહેલાં સાહણું મારવું પડ્યું. હજી તો ટ્રેક્ટર પડ્યું નથી, આમ બધું સાહણું હાંકવાનું છે, આ બધું હાલી ગયેલ છે. હવે થોડેક સુધી હાંકીને હવે પછી આપણે ઓલું કરવાનું છે ભાઈ, કળિયું જોડવાનું પાછું. પેલા આપણે પાણી પી લઈએ.
તો ભાઈ અમારે જો ભાઈ ગરમીનો પલળી ગયો. બપ્પા હાથી ફિટ કરે પાછો. હવે હાથી ફિટ કરીને આમાં થોડુંક હાંકવાનું હતું, આપણે હાંકી નાખ્યું. એમાં આપણે ગરમીના પલળી ગયા ભાઈ હાથ કફામાં. જો ભાઈ આવો કપા હે. હાલ તો બહુ ઓછો છે ભાઈ, બહુ તો નથી કહેવાતો, મીડિયમ છે ઓલા કે આ સિઝન પ્રમાણે સારો જ કહેવાય, વરસાદના પ્રમાણે. પર આ કપા જુઓ, આવો છે, આ નાનો છે, આ મોટો છે, આ સારો છે. આમાં થોડુંક ભીંડું ઓછું છે, બાકી દાય સારો છે ભાઈ, અમારા માટે દાય સારો છે. ફાઇનલી મિત્રો, આપણે હવે ટ્રેક્ટરનો છેલ્લો કેરો હતો એટલે છેલ્લો કેરો હાકીને હવે આપણે જવાનું છે આપણી વાડીએ. વાડીએથી જવાનું છે આપણે ગોપનાથ મેળામાં. મેળામાં જઈને તમને બતાવું. ફોન બહુ સારો નથી એટલે રિઝલ્ટ ઓછું આવશે, પણ હવે હાલ છે, કારણ કે થોડોક ટાઈમ વીડિયો આવવામાં આવવામાં આવશે ભાઈ, એટલે વાડીએ જઈને તમને બતાવું. Bye bye. જય માતાજી મિત્રો, તો આજે આપણે જવાનું છે ગોપનાથ નાઇટમાં મેળે. તો મેળે જઈને તમને બતાવું મેળો. વાટમાં થોડું બધું હોય છે તો હું બતાવીશ. હાલો મેળામાં જઈને મળીએ.
નજારો જ લેવાનો છે. હા, વીડિયો કરો. તો કરે એવું.